હા તો ઉભો પકોડી વાળો અચ્છા ખાવી હતી તો તારા મને એમ કેવાય મારા પકોડી ખાવી છે ના પણ મારા ખાવી નથી પણ મને એમ કે ઘણા ટાઈમ પછી તમે બજાર લઈ નીકળ્યા છો તો તમે મને પકોડી ખવડાવશો અરે પણ એવું કીધું હોય મારે ખાવી છે તો હું ખવડાવું ને પકોડી વાળો ઉભો છે એટલે મને ખબર પડી જાય ખાવી છે ત્યાં કેટલા દાબેલી વાળો હતો આઈસક્રીમ વાળો હતો પકોડી વાળો હતો જાત જાતની લારીઓ હતી પણ તમારે જાતે સમજવું પડે કે મેં એકલા પકોડી વાળાનું જ કેમ કીધું બીજા બધાનું તમે કઈ ના કીધું મને એમ કે કાયમ તું ખાય છે એટલે તું એમ કેતી કે પકોડી વાળો ઉભો છે ભાઈ મને એવું લાગ્યું

અને હું લઈ આવું છું પકોડી તારે ખાવી હોય તો તું વાળ થેલો ભરી લઈ આવું પણ મારા હવે ખાવી જ નહીં બસ મારા પકોડી જ નહીં ખાવી હવે કઈ માંગી શું કામ નું અરે હું લઈ આવું છું પણ ખા ના ભાઈ ખા પણ મારા ત્યાં ઉભા રહીને ખાવી થી ઘરે નહીં ખાવી મારા એ આ પકોડી તો યાર મગજ બગાડ્યું યાર મારા હવે ખાવી જ નહીં અને આજે માર ખાવાનું બી નહીં ખાવું